જય માતાજી બધાને. તો અમે નવી જ રેસીપી બનાવી છે, તો આ વિડીયો તમે જરૂરથી જોજો. તો સૌથી પહેલાં આદું, મરચાં અને લસણ ધોઈ નાખવાનું બે ત્રણ પાણી, અને મિક્સરમાં આપણે એકદમ ક્રશ કરી નાખીશું. તો આપણો મસાલો દળાઈ ગયો છે, આદુ મરચાંને એવું. હવે કઢાઈ મૂકી દઈશું, એમાં તેલ નાખી દઈશું. હવે રઈ જીરું નાખીશું. પછી રઈ થઈ જાય પછી તે હિંગ નાખવાની. પછી એમાં આખા મસાલા નાખી દઈશું, સૂકા મરચાં, લવિંગ, બાદિયા, તેજપત્તા. હવે આદુ મરચાંની પેસ્ટ નાખી દઈશું. ચમચાથી હવે હલાવી દઈશું. સરસ રીતે મસાલો શેકાઈ જાય પછી ડુંગળી નાખીશું. હવે ડુંગળી નાખીશું. મય ડુંગળી બે ત્રણ પાણી ધોઈ નાખવાની. ચમચાથી હલાવીશું કે ડુંગળી બળી ના જાય. સરસ રીતે શેકાવા જ દેવાની. પછી મસાલા નાખીશું આપણે અંદર. તો સૌથી પહેલાં ગરમ મસાલો નાખીશું. આ મસાલો અમે અમારા ઘરે જ બનાવ્યો છે. અને મરચું નાખીશું, જેટલું તમે તીખું ખાતા હોય એટલું. હી હળદર, મીઠું સ્વાદ પૂરતું અને ધાણા જીરું પાવડર. ચમચાથી હલાવી દઈશું. હવે થોડું પાણી નાખીશું કે આ મસાલા એકદમ સરસ રીતે આપણા બધા શેકાઈ જાય. પાણી ના નાખીએ તો આપણા આ મસાલો બળી જાય, એટલે પાણી નાખવું જરૂરી છે. હવે સરસ રીતે મસાલા બધા ચડવા દેવાના. પછી ઢાંકણી ઢાંકી દઈશું કે મસાલા આપણા બધા ચડી જાય. હવે આપણો મસાલા બધા ચડી ગયા છે, તો ચમચાથી હલાવી દઈશું.
હવે એમાં થોડાક આપણે ચોખા નાખીશું. થોડાક જ નાખવાના, વધારે નહીં નાખવાના. અને હવે આપણે ચમચાથી હલાવી દઈશું. હવે પાણી નાખી દઈશું મય. હવે આપણે શાક ચડવા દે ચડવા દઈશું કે ચોખા અંદરથી ચડી જાય સરસ રીતે. આ ચોખાનું શાક બનાવ્યું છે મેં. તો આ વીડિયો તમે જોઈને તમારા ઘરે જરૂરથી બનાવજો. બહુ મસ્ત લાગે છે આ શાક, એકદમ નવી જ રેસીપી છે. તો હવે આપણું આ શાક બનીને તૈયાર થઈ ગયું છે. તમારા ઘરે કોઈ બી શાક ના હોય તો તમે આવી રીતે બનાવી શકો છો. અને રોટલી કે બાજરીના રોટલા સાથે બહુ સરસ લાગે છે. અને આમાં ગરમ મસાલો તમે જરૂરથી નાખજો. તો આપણું તૈયાર થઈ ગયું છે શાક બનીને. તો ખાવા માટે હવે કાઢી લઈશું. અને આ શાક બહુ મસ્ત લાગે છે. તો તમારા ઘરે તમે એકવાર જરૂરથી ટ્રાય કરજો અને કમેન્ટ કરીને અમને જરૂરથી કહેજો. એકવાર તમે જરૂરથી બનાવજો તમારા ઘરે. આ શાક બહુ મસ્ત લાગે છે. તમારા ઘરે કંઈ બી શાક ના હોય તો તમે આવું બનાવી શકો છો. તો જય માતાજી બધાને. અમારો વીડિયો તમે જરૂરથી જોજો અને શેર કરજો.